નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું નવી રીતે નવા સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બટેટાનું શાક. આ શાકમાં આપણે ખાસ મસાલો ઉમેરીશું, તેથી શાક એકદમ સ્વાદિષ્ટ બનશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એક પેનમાં ઉમેરીશું ત્રણ ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. હવે રાઈ ફૂટવા લાગે એટલે તેમાં ઉમેરીશું થોડા મીઠા લીમડાના પાન અને કટ કરેલા બટેટા. તો અહીંયા મેં પાંચ મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. હવે બટેટાને આપણે હાઈ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ સાતળીશું. આ રીતે બટેટાને સાતળવાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. તો બટેટાને આપણે સારી રીતે સાતળી લીધા છે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન હળદર, અડધો ટીસ્પૂન લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી મસાલાને સારી રીતે મિક્સ કરી દઈએ. હવે કવર કરી લો ફ્લેમ પર કૂક કરી લઈએ. ત્યાં સુધી આપણે ખાસ મસાલો બનાવી દઈએ, જે શાકનો સ્વાદ બમણો કરી દેશે. તો જારમાં ઉમેરીશું એક ટીસ્પૂન સૂકો ધાણો, એક ટીસ્પૂન જીરું, બે સૂકા લાલ મરચાં, પાંચ જેટલા મરી, બે ટેબલ સ્પૂન બેસન અને બે ટેબલ સ્પૂન કાચા ધાણા. હવે બધી સામગ્રીઓને એકદમ સારી રીતે પીસી પાવડર બનાવી લઈએ. તો સુપર ટેસ્ટી મસાલો બનીને તૈયાર છે. હવે આપણે બટેટાને ચેક કરી લઈએ. તો બટેટા ખૂબ સારી રીતે કૂક થઈ ગયા છે. હવે તેમાં તૈયાર કરેલો મસાલો ઉમેરી દઈએ અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો મસાલાને બટેટા સાથે ખૂબ સારી રીતે કૂક કરીશું, જેથી મસાલાની અંદર આપણે બેસનનો ઉપયોગ કર્યો છે તે પણ સારી રીતે કૂક થઈ જાય. હવે લાસ્ટમાં કોથમીર ઉમેરી શાકને સર્વ કરી લઈએ. તો એકદમ ચટપટો અને ટેસ્ટી બટેટાનું શાક બનીને તૈયાર છે. એકવાર તમે આ રીતે શાક બનાવજો, ખૂબ જ સરસ લાગે છે. તો તમને આ બટેટાના શાકની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.